મિત્રો, શું મૃત્યુની શરૂઆત તમારા પગથી થાય છે? આ ત્રણ વસ્તુઓ હમણાંથી જ ખાવાનું શરૂ કરો. નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે સાંભળ્યું છે કે મૃત્યુની શરૂઆત પગથી થાય છે? પહેલીવાર સાંભળતા આ વાત થોડી અજીબ લાગી શકે છે, પરંતુ તેમાં ઊંડાણપૂર્વક વિચારીએ તો ખૂબ મોટું સત્ય છુપાયેલું છે. જાપાનમાં એક પ્રસિદ્ધ કહેવત છે, "Death begins in the legs" અને ચીનમાં પણ કંઈક આવું જ કહેવાય છે કે "As people age, their legs age first." અમારા પોતાના ભારતમાં, ખાસ કરીને આયુર્વેદમાં આ માન્યતા છે કે ઉંમર વધવાની સાથે શરીરમાં વાત દોષ પ્રબળ થઈ જાય છે. આ જ તે સમય હોય છે જ્યારે શરીરમાં સૂકાપણું, અકડન અને સ્નાયુઓમાં ખેંચાણ વધવા લાગે છે અને આ બધું સૌથી પહેલા અસર કરે છે અમારા પગ પર, જેવા કે પગ કમજોર પડવા લાગે છે. ન માત્ર ચાલવા ફરવામાં તકલીફ પડે છે, પરંતુ જીવનનું સંતુલન પણ હલી જાય છે. હવે વિચારો, જો તમે 60ની ઉંમર પાર કરી ચૂક્યા છો અથવા તમારા માતા પિતા આ ઉંમર વર્ગમાં આવે છે અને રાત્રેના સમયે અથવા થોડીવાર ચાલ્યા પછી તેમના પગમાં અકડન, ખેંચાણ અથવા ક્રેમ્પ્સ આવવા લાગે છે, તો આ કોઈ સામાન્ય કમજોરીનું સંકેત ન હોઈ શકે, પરંતુ આ એક ગંભીર ચેતવણી છે. એક એવું સિગ્નલ જે અમને અમારા શરીરના આંતરિક અસંતુલન વિશે જાગૃત કરે છે. આજનો આ વિડિયો આ જ વિષય પર આધારિત છે. વૃદ્ધોમાં સ્નાયુ ક્રેમ્પ્સ કેમ વધી રહ્યા છે? શું તેનો ઇલાજ શક્ય છે? અને એવા કયા ત્રણ વિશેષ ફૂડ્સ છે જે સ્નાયુ ક્રેમ્પ્સથી રાહત આપવામાં મદદ કરી શકે છે અને પગને ફરીથી મજબૂત બનાવી શકે છે? આ માહિતી દરેક તે વ્યક્તિ માટે અત્યંત જરૂરી છે જે પોતાની અથવા પોતાના પ્રિયજનોની સ્વાસ્થ્યને લઈને સજાગ છે. તેથી કૃપા કરીને આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે જે અમે આજે જાણીશું તેનું માત્ર તમારા માટે જ નહીં, પરંતુ તમારા પરિવાર માટે પણ જીવન બદલી નાખનારું હોઈ શકે છે. પગમાં ક્રેમ્પ્સ, એક ગંભીર ચેતવણી. તમે વિચારી રહ્યા હશો કે માત્ર એક સામાન્ય પગનો ખેંચાણ અને મૃત્યુ વચ્ચે શું સંબંધ હોઈ શકે? પરંતુ ધ્યાન રાખો, ક્રેમ્પ્સ કોઈ સીધો ખતરો નથી, પરંતુ આ તમારા શરીર તરફથી એક અલાર્મ છે. પગમાં ક્રેમ્પ્સ, એક ગંભીર ચેતવણી. તમે વિચારી રહ્યા હશો કે માત્ર એક સામાન્ય પગનો ખેંચાણ અને મૃત્યુ વચ્ચે શું સંબંધ હોઈ શકે? પરંતુ ધ્યાન રાખો, ક્રેમ્પ્સ કોઈ સીધો ખતરો નથી, પરંતુ આ તમારા શરીર તરફથી એક અલાર્મ છે. આ એક સંકેત છે કે શરીરની અંદર કંઈક ગડબડ ચાલી રહી છે, જે સમયસર ઠીક ન કરવામાં આવે તો આ સ્થિતિ જાનલેવા પણ બની શકે છે. ચાલો તેનું ઉદાહરણ લઈએ. પેડ એટલે પેરિફેરલ આર્ટરી ડિસીઝ. આ રોગમાં શરીરની રક્તનલિકાઓ સંકુચિત થવા લાગે છે અને આ કારણે પગમાં રક્ત પ્રવાહ અવરોધિત થઈ જાય છે. પરિણામ એ થાય છે કે થોડે દૂર ચાલ્યા પછી જ પગમાં ક્રેમ્પ્સ, ભારેપણું અને દુખાવો અનુભવાવા લાગે છે. સંશોધન મુજબ પેચથી પીડિત 15થી 30% લોકો પછીથી હાર્ટ એટેક અથવા સ્ટ્રોક જેવા રોગોને કારણે મૃત્યુનો શિકાર બને છે. તેથી મિત્રો, લેગ ક્રેમ્પ્સને ક્યારેય હલકે ન લો.
એક સંશોધન કહે છે કે 60 વર્ષથી ઉપરના દર ત્રણમાંથી એક વ્યક્તિને નિયમિત રીતે લેગ ક્રેમ્પ્સની સમસ્યા થાય છે. તેમાંથી મોટાભાગના કેસ રાત્રેના સમયે થાય છે, જેને નોક્ટર્નલ લેગ ક્રેમ્પ્સ કહેવાય છે. કલ્પના કરો, તમે ઊંડી ઊંઘમાં છો અને અચાનક તમારા પગની સ્નાયુઓ, ખાસ કરીને કાફ મસલ અથવા તળિયામાં એટલો તીવ્ર ખેંચાણ અથવા દુખાવો થાય છે કે ઊંઘ ખુલી જાય છે. આ દુખાવો ક્યારેક 10થી 15 મિનિટ સુધી રહી શકે છે. આ કોઈપણ વ્યક્તિની ઊંઘ, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ ત્રણેય પર અસર કરી શકે છે. હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન, આખરે આવું થાય છે કેમ? તેનો જવાબ અમારા શરીરની આંતરિક ક્રિયા પ્રક્રિયાઓમાં છુપાયેલો છે. પહેલું કારણ, ખનિજોનું અસંતુલન. અમારા શરીરમાં પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજોનું સંતુલન અત્યંત જરૂરી છે. તેમની ઉણપ હોવાથી ચેતા અને સ્નાયુઓ વચ્ચેનું સંચાર તંત્ર ખોરવાઈ જાય છે, જેનાથી ક્રેમ્પ્સની સંભાવના વધી જાય છે. બીજું કારણ, ધીમો રક્ત પ્રવાહ. ઉંમર વધવાની સાથે અમારી ધમનીઓ કઠોર થવા લાગે છે. તેનાથી રક્તનો પ્રવાહ ધીમો થઈ જાય છે અને સ્નાયુઓ સુધી જરૂરી પોષણ અને ઓક્સિજન પહોંચી શકતા નથી. પરિણામ સ્વરૂપે પગમાં અકળન અને ખેંચાણ થવા લાગે છે. ત્રીજું કારણ, ચેતા ડિસફંક્શન. ડાયાબિટીસ અથવા અન્ય કારણોથી ચેતાતંત્ર કમજોર થઈ શકે છે, જેનાથી શરીરની સંવેદનશીલતા પ્રભાવિત થાય છે અને ક્રેમ્પ્સ વધુ સામાન્ય બની જાય છે. ચોથું કારણ, કેટલીક દવાઓની અસર. ડાયુરેટિક્સ, પેશાબ લાવનારી દવાઓ, કોલેસ્ટ્રોલ ઘટાડનારી દવાઓ અથવા બ્લડ પ્રેશર નિયંત્રિત કરનારી કેટલીક દવાઓ. આ બધી શરીરમાં ખનિજોની ઉણપ કરી શકે છે અને ક્રેમ્પ્સને જન્મ આપી શકે છે. હવે જ્યારે અમને તેના કારણોની સમજ છે, તો ચાલો આગળ વધીએ સમાધાન તરફ. ઘરેલું અને અસરકારક ઉપાય જે તમે આજથી શરૂ કરી શકો છો. આ સમસ્યાને દૂર કરવા માટે તમને કોઈ મોટા મેડિકલ સેટઅપની જરૂર નથી. કેટલાક સરળ ઘરેલું ઉપાય અને જીવનશૈલીમાં નાના નાના ફેરફાર આ સમસ્યાને ઘણી હદ સુધી નિયંત્રિત કરી શકે છે. રોજ હળવો વ્યાયામ, ખાસ કરીને લેગ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, શરીરની ચેતાઓને સક્રિય બનાવે છે. ગરમ પાણીમાં પગને ડૂબાડવાથી રક્ત પ્રવાહ ઝડપી થાય છે અને સ્નાયુઓને રાહત મળે છે. સૂવા પહેલા તેલની માલિશ, ખાસ કરીને સરસવ અથવા નારિયેળના તેલથી માલિશ કરવાથી ચેતાઓને આરામ મળે છે. ટોપ 3 ફૂડ્સ જે તમારા પગને બનાવી શકે છે લોખંડ જેવા મજબૂત. હવે વાત કરીએ તે ત્રણ સુપરફૂડ્સની, જેને જો તમે તમારી ડાયટમાં સામેલ કરી લીધા તો સ્નાયુ ક્રેમ્પ્સથી રાહત મળવી નિશ્ચિત છે. 1. કેળું, બનાના, પોટેશિયમનો સૌથી સારો સ્ત્રોત. આ સ્નાયુઓની કાર્યક્ષમતાને સુધારે છે અને અચાનક થતા ખેંચાણને રોકે છે. 2. અળસીના બીજ, ફ્લેક્સ સીડ્સ, ઓમેગા-3 ફેટી એસિડ્સ અને મેગ્નેશિયમથી ભરપૂર. આ સોજાને ઘટાડે છે અને સ્નાયુઓને ઊર્જા આપે છે.
3. સોંફ, ફેનલ સીડ્સ અથવા સોંફનું પાણી. આ માત્ર પાચનમાં મદદ કરે છે, પરંતુ આયુર્વેદ મુજબ વાત દોષને પણ નિયંત્રિત કરે છે, જે ક્રેમ્પ્સનું એક મુખ્ય કારણ છે. જો તમારા ઘરમાં કોઈ વૃદ્ધને અથવા તમને જ વારંવાર પગમાં ક્રેમ્પ્સ આવે છે, ખાસ કરીને રાત્રેના સમયે, તો સૌથી પહેલા ધ્યાન આપવાની જરૂર છે કેટલીક આદતો પર. ઘણીવાર રોગને ઠીક કરવા કરતાં રોજિંદા જીવનશૈલીમાં હળવો ફેરફાર લાવવો સરળ હોય છે. સૌથી પહેલી આદત, જે અત્યંત અસરકારક છે, તે છે સૂવા પહેલા હળવી સ્ટ્રેચિંગ. ખાસ કરીને તમારી પિંડલીઓ અને જાંઘના પાછલા ભાગ એટલે કાફ અને હેમસ્ટ્રિંગ મસલ્સની સ્ટ્રેચિંગથી સ્નાયુઓને ખૂબ રાહત મળે છે. જ્યારે તમે તેને સ્ટ્રેચ કરો છો તો આ સ્નાયુઓ શાંત થાય છે, લચીલી બને છે અને અચાનક થતા ખેંચાણથી બચે છે. તે પછી વાત આવે છે ગરમ તેલની માલિશની. તલનું તેલ, ઓલિવ તેલ અથવા દેશી ઘી, આ બધા જ્યારે હળવા ગરમ કરીને માલિશમાં વાપરવામાં આવે છે તો રક્ત સંચારને વેગ આપે છે. રક્ત પ્રવાહ સુધરવાનો અર્થ છે કે સ્નાયુઓ સુધી જરૂરી પોષણ અને ઓક્સિજન વધુ સારી રીતે પહોંચશે અને તેનાથી પગની અકડન ઘણી હદ સુધી ઘટી જશે. ત્રીજી આદત, સતત બેઠા રહેવાથી બચવું. દિવસભરમાં અનેકવાર થોડું થોડું ચાલવું અત્યંત જરૂરી છે. તમે વિચારી શકો છો કે અમે તો ક્યાંય બહાર નથી જતા, પરંતુ તેનો અર્થ એ નથી કે શરીરને જડ બનાવી દો. માત્ર દર 1-1.5 કલાકે ઊભા થઈને 5થી 10 મિનિટની ધીમી ચાલમાં ફરવું, ભલે ઘરમાં જ કેમ ન હોય, આ એક નાની ક્રિયા તમારા પગમાં રક્ત પ્રવાહને સક્રિય રાખે છે. તેનાથી સ્નાયુઓ તાજા રહે છે અને ક્રેમ્પ્સની સંભાવના ખૂબ ઓછી થઈ જાય છે. ચોથી વાત, જે ઘણીવાર લોકો અવગણે છે, પૂરતું પાણી પીવું. પાણીની ઉણપ એટલે શરીરનું નિર્જલીકરણ, ડિહાઇડ્રેશન પણ સ્નાયુઓમાં ખેંચાણનું એક મોટું કારણ છે. દિવસભરમાં થોડું થોડું પાણી પીતા રહેવાથી ન માત્ર તમારા શરીરની ઊર્જાને જાળવી રાખે છે, પરંતુ સ્નાયુઓની કાર્યક્ષમતાને પણ સુધારે છે. અને પાંચમું પાસું છે દવાઓની તપાસ. જો તમે અથવા તમારા પરિવારના વૃદ્ધ લોકો હાઈ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અથવા પેશાબ લાવનારી દવાઓ લે છે, તો જરૂરી છે કે ડોક્ટર પાસે એકવાર આ જરૂર પૂછો કે શું આ દવાઓના કારણે સ્નાયુઓમાં ક્રેમ્પ્સ થઈ રહ્યા છે, કારણ કે કેટલીક દવાઓ શરીરના ખનિજોને અસંતુલિત કરી દે છે, જેનાથી આ સમસ્યા ઉત્પન્ન થાય છે. અને જો આવું થઈ રહ્યું હોય તો ડોક્ટરની સલાહથી આ દવાઓને બદલી પણ શકાય છે. ધ્યાન આપો, કેટલાક કેસ એવા પણ હોઈ શકે છે જ્યાં સ્નાયુઓમાં સતત અથવા તીવ્ર ક્રેમ્પ્સ કોઈ ઊંડા રોગનું સંકેત હોય, જેમ કે ચેતા નુકસાન અથવા રક્ત સંચાર સાથે જોડાયેલું વિકાર.
આવામાં વિના વિલંબે ડોક્ટર પાસે તબીબી તપાસ કરાવવી અનિવાર્ય બની જાય છે. શરીર જ્યારે વારંવાર સંકેત આપે છે તો અમારે તેને અવગણવું ન જોઈએ. હવે ચાલો વાત કરીએ આજના આ વિડીયોના સૌથી મહત્વપૂર્ણ અને હીરો સેગમેન્ટની. એવા ત્રણ વિશેષ ફૂડ્સ જે માત્ર વરિષ્ઠ નાગરિકોના લેગ ક્રેમ્પ્સને ઘટાડે છે, પરંતુ તેમના પગને ફરીથી તાકાતવાન પણ બનાવે છે. તેમાં પહેલું છે કેળું અને પલાળેલા મુનક્કા. કેળું એક એવું ફળ છે જે પોટેશિયમથી ભરપૂર હોય છે અને આ ખનિજ સ્નાયુઓના ખેંચાણને ઘટાડવામાં ખૂબ મદદરૂપ છે. અને મુનક્કા, જે કે સૂકા દ્રાક્ષનું સ્વરૂપ છે, તેમાં મેગ્નેશિયમ અને આયર્ન પુષ્કળ પ્રમાણમાં મળે છે. આ બંને તત્વો સ્નાયુઓને આરામ આપવામાં અને રક્ત પ્રવાહને સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેનું સેવન કેવી રીતે કરવું? દર સવારે ઉઠ્યા પછી એક કેળું અને 4થી 5 મુનક્કા બીજ કાઢીને ખાઓ. આ સંયોજન ડાયાબિટીક દર્દીઓ માટે સામાન્ય રીતે સુરક્ષિત છે, પરંતુ તેમ છતાં જો તમને ખાંડની તકલીફ છે તો આ ઉપાય અપનાવતા પહેલા તમારા ડોક્ટરની સલાહ જરૂર લો, કારણ કે કેટલાક વ્યક્તિઓમાં મુનક્કા ખાંડનું સ્તર વધારી શકે છે. બીજું અત્યંત શક્તિશાળી ફૂડ છે તલ, એટલે સેસમાઈ સીડ્સ. તલ દેખાવમાં નાનું જરૂર છે, પરંતુ તાકાતમાં આ કોઈ ઔષધિથી ઓછું નથી. તેમાં કુદરતી રીતે કેલ્શિયમ અને મેગ્નેશિયમ બંને હોય છે, જે સ્નાયુઓને તાકાત આપવામાં અને ક્રેમ્પ્સથી રાહત આપવામાં ઉપયોગી છે. તમે તેને અનેક રીતે વાપરી શકો છો. 1થી 2 ચમચી તલને હળવા તળીના દૂધમાં નાખો, તેની ચટણી બનાવો અથવા તેને રોટલીના લોટમાં મેળવીને ખાઓ. આયુર્વેદ મુજબ તલ વાત દોષને સંતુલિત કરે છે અને સાંધા તથા સ્નાયુઓને મજબૂત બનાવે છે. તેની તાસીર ગરમ છે, તેથી તેને ખાસ કરીને શિયાળામાં લેવું વધુ લાભદાયક છે. ઉનાળામાં તેનું સેવન ઓછા પ્રમાણમાં અથવા ડોક્ટરની સલાહથી કરો. અને હવે આવીએ ત્રીજા ચમત્કારી ઉપાય પર, હળદરવાળું દૂધ, જેને હવે ગોલ્ડન મિલ્ક પણ કહેવાય છે. આ માત્ર એક ઘરેલું નુસ્ખો નથી, પરંતુ એક સંપૂર્ણ ઔષધીય પેય છે. હળદરમાં કુદરતી રીતે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે શરીરમાં કોઈપણ પ્રકારની સોજા, દુખાવો અથવા ખેંચાણને ઘટાડે છે. જ્યારે તેને ગરમ દૂધમાં મેળવીને થોડી કાળી મરી સાથે પીવામાં આવે છે, તો આ શરીરને માત્ર આરામ જ આપે છે, પરંતુ સ્નાયુઓની મરામત અને મજબૂતીમાં પણ મદદ કરે છે. રાત્રે સૂવા પહેલા જો તમે આ પીઓ છો તો આ તમારી ઊંઘને પણ સુધારે છે અને અમે બધા જાણીએ છીએ કે સારી ઊંઘ સ્નાયુઓને સ્વસ્થ રાખવામાં કેટલી મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ ત્રણેય ફૂડ્સને તમારી અથવા તમારા વૃદ્ધોની દૈનિક ડાયટમાં સામેલ કરો. તફાવત તમને થોડાક જ દિવસોમાં અનુભવાવા લાગશે. અને સૌથી જરૂરી વાત, આગલી વાર જ્યારે તમારા અથવા તમારા કોઈ સંબંધીના પગમાં અચાનક ક્રેમ્પ આવે તો તેને માત્ર દુખાવો માનીને અવગણશો નહીં. આ એક સંકેત છે કે શરીરને કંઈક જોઈએ છે. તે પાણી માંગે છે, તે પોષણ માંગે છે, તે હલચલ માંગે છે.
મેથીદાણા અને ગોળનું સેવન. મેથીદાણા એટલે ફેનોગ્રીક સીડ્સ અને ગોળ બંને આયુર્વેદમાં વાત દોષને સંતુલિત કરનારા માનવામાં આવે છે. ખાસ કરીને મેથીમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એનાલ જેવા ગુણ મળે છે, જે સાંધા અને સ્નાયુઓના દુખાવાને ઘટાડવામાં મદદ કરે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? રાત્રે એક ચમચી મેથીદાણા પાણીમાં પલાળી દો અને સવારે ઉઠીને તેને ચાવીને ખાઈ લો. સાથે તમે ગોળનો એક નાનો ટુકડો પણ ખાઈ શકો છો. આ સંયોજન માત્ર પાચનને સુધારે છે, પરંતુ રક્તમાં પોષક તત્વોના શોષણને પણ વધારે છે, જેનાથી સ્નાયુઓને વધુ પોષણ મળે છે અને ખેંચાણની સમસ્યા ઘટે છે. અશ્વગંધાનું સેવન. અશ્વગંધાને આયુર્વેદમાં રસાયણ માનવામાં આવે છે, એટલે કે એવું તત્વ જે શરીરને ઊંડાણથી પુષ્ટ કરે છે, સંતુલન લાવે છે અને ઉંમરની થાકને દૂર કરે છે. વૃદ્ધો માટે અશ્વગંધા એક વરદાન છે. આ શરીરમાં કોર્ટિસોલ, તણાવ હોર્મોનને ઘટાડે છે, જેનાથી સ્નાયુઓની પુનઃપ્રાપ્તિ ઝડપી થાય છે અને કમજોરી ધીમે ધીમે ઘટવા લાગે છે. તમે અશ્વગંધા ચૂર્ણને ગરમ દૂધમાં મેળવીને રાત્રે સૂવા પહેલા લો. તેનું નિયમિત સેવન માત્ર ક્રેમ્પ્સને ઘટાડે છે, પરંતુ ઊંઘની ગુણવત્તા, હાડકાની તાકાત અને માનસિક શાંતિને પણ વધારે છે. વિટામિન ડી અને સૂર્યસ્નાન. આજના સમયમાં ખાસ કરીને શહેરોમાં રહેતા લોકોમાં વિટામિન ડીની ઉણપ સામાન્ય બની ગઈ છે. આ ઉણપ સ્નાયુઓની કમજોરી, હાડકાની તકલીફ અને વારંવાર ખેંચાણનું એક મોટું કારણ બને છે. વિટામિન ડી કેલ્શિયમને શરીરમાં શોષવામાં મદદ કરે છે અને સ્નાયુઓને તાકાત આપે છે. તેનો સૌથી સરળ અને કુદરતી ઉપાય છે સૂર્યસ્નાન. દરરોજ સવારે 7થી 9 વચ્ચે 15થી 20 મિનિટ સુધી સૂર્યની હળવી કિરણોમાં બેસવું અથવા ચાલવું વિટામિન ડીને કુદરતી રીતે શરીરમાં વધારી શકે છે. જો તમે અથવા તમારા સંબંધીઓ સૂર્યની રોશનીથી દૂર રહો છો, તો ડોક્ટરની સલાહથી વિટામિન ડી સપ્લિમેન્ટ પણ શરૂ કરી શકાય છે. પરંતુ યાદ રાખો, કુદરતી રીત હંમેશા વધુ અસરકારક અને સુરક્ષિત હોય છે. આ ઉપાયોને જો પહેલા કહેલા ત્રણ ફૂડ્સ સાથે મેળવીને અપનાવવામાં આવે તો લેગ ક્રેમ્પ્સની સમસ્યાને જડમૂળથી ખતમ કરવું માત્ર શક્ય જ નથી, પરંતુ શરીરની સંપૂર્ણ સ્નાયુઓની સ્વાસ્થ્યને પણ પુનર્જીવિત કરી શકાય છે. તો મિત્રો, હમણાંથી જ આ ચમત્કારી ઉપાયોને તમારા જીવનમાં સામેલ કરો અને તફાવત અનુભવો. જો આ માહિતી તમને લાભદાયક લાગી હોય તો આ વિડીયોને જરૂર લાઇક કરો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો અને કોમેન્ટ કરીને જણાવો કે તમને સૌથી વધુ ઉપયોગી ટિપ્સ કઈ લાગી. મળીએ છીએ આગલા વિડીયોમાં એક અને અમૂલ્ય વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મુસ્કુરાતા રહો અને પોતાના લોકોનું ધ્યાન રાખો. આભાર.